અબિયાણા શાળા જે લેવાને મૂકવા અમારા બસ આવે છે બાળકોને ડેલી આ બસ લેવા, એના માટે થઈને અબિયાણા મોડર્નમાં ડ્રાઈવર કંડક્ટર સાહેબનો ખૂબ મોટો ફાળો છે. તો અબિયાણા મોડર્નમાં બસના ડ્રાઈવર કંડક્ટરની પણ જેને ખૂબ સેવા છે, તો બધાય બાળકોને આજુબાજુના ત્રણ ચાર ગામની અંદર કંડક્ટર સાહેબ અને ડ્રાઈવર સાહેબનો પણ ખૂબ મધ્યસ્થથી કરીને અબિયાણા શાળાનો એટલા વિદ્યાર્થીઓ શાળાનું પાટણ જિલ્લાની અંદરથી ફર્સ્ટ નંબર નામ રોશન થયું અને શાળાની સુવિધા પણ સારી, જે બસ દ્વારા આજુબાજુના ગામડામાંથી બાળકોને સવાર સાંજ બે ટાઈમ લાવી અને સેવા પૂરી પાડે એ બદલ એ બદલ કંડક્ટર સાહેબ એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ બાળકો અને વિદ્યાર્થીઓ જે લુણીચાણામાં મોડર્ન ડેલમાં બાર સુધી અભ્યાસ કરી રહ્યા, તો ગમે પણ તમારા બાળકોને ભણવા માટે થઈને અબિયાણા મોડર્નની હાઈસ્કૂલની અંદર મૂકશો તો ખૂબ સરસ રિઝલ્ટ બાળકોનું ને સારામાં સારું. અમારા જેસા બા જે ચોકિયાર છે, સેંધાભાઈ ભાઈ છે ને એનો આખો વ્યૂ બનાવી દો તમે તો આખી શાળાનો અંદરનો વ્યૂ, બાળકોની પ્રાર્થના પછી હું તમને બતાવીશ. એના માટે શાળા શાળામાં શાળામાં રહેવા માટેના ક્વાર્ટર, ચોકિયાર, ઈસાભાઈ જેસાબા અને ગામનો આગેવાનોનો, ગામના સરપંચોનો, તાલુકા પંચાયતના સદસ્યનો ખૂબ આ શાળાની અંદર ફાળો રહ્યો, જે એમને મહેનત કરી એના લેવાથી અમારા ગામમાં મોડર્ન હાઈસ્કૂલ ઊભી થઈ.
મોડર્ન હાઈસ્કૂલનો જ મારા ગામ અબિયાણા અને લુણીચાણાને ખૂબ ખૂબ પ્રગતિ કરે, બાળકો ભણે ભવિષ્યમાં અને કાંઈ સારી પ્રગતિ કરે એવી શુભેચ્છા. અને ચબૂતરો પણ જલાભાઈના જલાભાઈ જગમાલભાઈના દીકરા નિમિત્તે બનાવેલ છે.